Hoisting અને flag unfurled, તો બેયમાં ફરક શું હોય? 15મી ઓગસ્ટે કેવી રીતે ધ્વજ વંદન કરવામાં આવે અને 26મી જાન્યુઆરીએ કેવી રીતે કરવામાં આવે? કોઈને ખબર છે? બોલો. ઉપર ચડાઈ કરતા, યુદ્ધ કરતા અને એ રાજાને હરાવી દે. એટલે રાજા શું કરતા કે સામેવાળો જે હારેલો રાજા છે એના રાજ્યનો જે ધ્વજ છે ને એ ઉતારી અને પોતાનો ધ્વજ ચડાવતા. એવું કરતા ને? તમે સિરિયલોમાં, મહાભારતમાં જોતા હશે કે જે હારી ગયેલો રાજા છે એનો ધ્વજ ઉતારી લે અને પોતાનો ધ્વજ ચડાવે. તો 15મી ઓગસ્ટ 1947માં આવું જ બન્યું કંઈ કે ભારત દેશ છે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો. પોતે લડી, આપણા જે શૂરવીરો અને આપણા જે સ્વતંત્ર સેનાનીઓ હતા એને અંગ્રેજો સાથે લડાઈ કરી અને પોતે ભારતને ગુલામીમાંથી મુક્ત કરાવ્યો. તો અંગ્રેજોનું શાસન હટીને કોનું શાસન આવ્યું? આપણું, ભારતનું પોતાનું. એટલે એ સમયે શું કર્યું? અંગ્રેજોનો ધ્વજ ઉતારી અને આપણો ધ્વજ ચડાવ્યો. તો એને કહેવાય ધ્વજ ફરકાવવો અથવા હિન્દીમાં કહેવું હોય તો ધ્વજારોહણ. ધ્વજાનું આરોહણ કરવું. આરોહણ એટલે ધજાને ચડાવવી, ધ્વજને ચડાવવું. ને અંગ્રેજીમાં કહેવાય flag hoisting. શું કહેવાય?
Flag hoisting.
તો દર વર્ષે 15મી ઓગસ્ટે આપણા વડાપ્રધાન, જે ભારત દેશના જે પણ વડાપ્રધાન હોય, વડાપ્રધાન લાલ કિલ્લા ઉપર flag hoisting કરે, ધ્વજનું આરોહણ કરે. આરોહણ એટલે ધ્વજ છે બાંધેલો નીચે હોય, પહેલાં એને ખેંચીને ઉપર ચડાવે અને પછી ફરકાવે, તો એને કહેવાય flag hoisting, ધ્વજનું આરોહણ, ધ્વજને ફરકાવવો. હવે બીજો એવું જ બીજું એક પાસું છે, ધ્વજને લહેરાવવો. એને અંગ્રેજીમાં કહેવાય flag unfurled. તો એમાં શું હોય? તો કે 26મી જાન્યુઆરી 1950ના દિવસે આપણું બંધારણ અસ્તિત્વમાં આવ્યું, એટલે ભારત દેશ ગણતંત્ર બન્યો. ગણતંત્ર એટલે કે જેની પાસે પોતાનું બંધારણ, પોતાના નિયમો, પોતાના કાયદાઓ હોય એવો દેશ. ત્યાં સુધી આપણે જૂના જે અંગ્રેજોના નિયમો હતા એ પાલન કરતા, પણ 1950 26મી જાન્યુઆરી આપણા પોતાના નિયમો, પોતાનું બંધારણ બની ગયું અને એને આપણે અમલમાં લઈ આવી દીધું, એટલે એ દિવસે આપણે ગણતંત્ર બન્યા, એટલે જ એને ગણતંત્ર દિવસ કહેવાય. હવે આ દિવસે ધ્વજને આરોહણ કરવાનો હોતો નથી. ઓલરેડી આપણો ધ્વજ ક્યાં ઉપર ચડી ગયો હતો ને? સ્વતંત્રતાના દિવસે 1947માં ધ્વજ આપણો ઉપર ચડી ગયો હતો, પણ માત્ર ધ્વજને ફરકાવવામાં આવે. એટલે ધ્વજ છે ઓલરેડી ઉપર બાંધેલો હોય અને બાંધેલા ધ્વજને દોરી ખેંચી અને માત્ર ફરકાવવામાં આવે છે. તો રાખ્યો. હવે ટાઈટ પકડી અને પછી શું કરવાનું? આ વચ્ચેની જે કિનારી છે, જ્યાં બે રંગ ભેગા થાય ત્યાં સિલાઈ મારેલી હશે, ત્યાં પકડીને આમ રાખવાનો ખેંચીને. પછી પેલો ભાગ, આ કેસરી ભાગ અંદર વારવાનો આવી રીતે. વરી ગયો અંદર કેસરી ભાગ, જો આ બાજુથી પટ્ટો વાર દીધો અંદર, અને પછી એની ઉપર લીલો ભાગ વારવાનો. હોવો જોઈએ આમ ખેંચાયેલો.
થઈ ગયો. પછી બસ આને આટા વારવાના. આમ એક, બે, આની કોઈ સંખ્યા નક્કી નથી, પણ થોડાક મીડિયમ જેવડો ધ્વજ, એકદમ મોટો ધ્વજ હોય તો અવડા વેત વેત મોટા આટા મારવા પડે, નાનો ધ્વજ હોય તો માપના. આવી રીતે ખેંચી, એક ઉપર અને એક નીચે. હાલો, બંધાઈ ગયો. આ રીતે ધ્વજ છે એ ગોઠવાઈ ગયો આપણે. હવે આ ધ્વજને ગાંઠ મારવી પડે ને ઉપર, આમ નમ તો ચડાવવા જાવ તો વિખાઈ જાય પાછો ધ્વજ, તો આને ગાંઠ મારવી પડે ઉપર. અને એ ગાંઠ કેનાથી મારવાની? આ કેસરી બાજુ જે બાંધેલો છે એની સાથે કોઈ ગાંઠ મારવાની નથી. આ લીલો, જે લીલો ભાગ બાંધેલો છે ને અંદરના છેડામાં, એ લીલા ભાગ વડે એક ગાંઠ મારવાની, અને એ ગાંઠ મારવાની પણ બે ભાગ કરીને. હા, બસ. જો આવી રીતે થોડુંક આ ટૂંકું કરી નાખો, લટકશે વધારે.
સાદી સિમ્પલ ગાંઠ, બરોબર?
બસ, સાદી સિમ્પલ, એકદમ ટાઈટ કરી નાખવાની, વાંધો નહીં, છૂટે નહીં એટલે. પણ સાદી સિમ્પલ, આને ખેંચીએ ને તો ખુલી જવી જોઈએ. પછી ચડાવતા પહેલાં એક વાર ચેક કરી લેવાનું, વળી ઉપર ગયો અને તમે ખેંચ્યું ને ખુલ્લો જ નહીં તો એની જગ્યાએ પહેલાં આમ ચડાવતા પહેલાં જો આમ એક કરી લેવાનું, ખુલી જાય છે કે નહીં. સમજાણું? સમજાણું? ચડાવતા પહેલાં એક વાર જોઈ લેવાનું ખેંચીને કે તમારી ગાંઠ છે એ ખુલે છે કે નહીં. એ રીતે ખેંચીને જોઈ લેવાનું, ખુલી ગઈ તો તમારી ગાંઠ રેડી, તો પછી ચડાવી દેવાનું. હાલો, આ થઈ ગયું. હવે આને ધ્વજને આપણે ઉપર ચડાવી દઈએ. હાલો, જો આ દોરી ખેંચી, flag hoisting જો આમ જ થાય, આ ધ્વજ નીચે હોય અહીંયા, પછી વડાપ્રધાન આવે એટલે પહેલાં ધીરે ધીરે ઉપર ચડે આ ધ્વજ આવી રીતે, અને ઉપર ચડ્યા પછી આને બાંધી દેવામાં આવે આને, આ દોરીને, ને પછી આ ખેંચી અને ફરકાવવામાં આવે. થઈ ગયું flag hoisting. નીચેથી ઉપર ધ્વજને લહેરાવો, નીચેથી ઉપર લઈ જવામાં આવે અને ફરકાવવામાં ઉપર જ હોય, ખાલી ખેંચવાનું આવે. ને પછી આ દોરી વધારાની હોય એને આવી રીતે ડબલમાં વીંટી. અને